ભરૂચ એલસીબીએ નવાગામ કરારવેલ થી ઈંગ્લીશ દારૂના જથ્થા સાથે મહિલા બુટલેગરને ઝડપી પાડી હતી, જ્યારે અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યો હતો. ચોક્કસ માહિતીના આધારે કુખ્યાત બુટલેગર સતીશ વસાવાના ઘરે દરોડા પાડ્યા હતા. પોલીસે દારૂની નાની મોટી 163 બોટલ વાડામાંથી જપ્ત કરી 29,000 ઉપરાંતનો દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે નવાગામ કરારવેલ ગામ ખાતે રેખાબેન વસાવાના ઘરે વિપુલ પ્રમાણમાં દારૂના જથ્થાનું વેચાણ કરવાના ઈરાદે સંગ્રહ કર્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે દરોડા પાડતા ઘરના વાડામાં સર્ચ કરતા ઇંગ્લિશ દારૂની નાની મોટી 163 બોટલ અને ટીન મળી આવ્યા હતા. પોલીસે કુલ 29,108 રૂપિયાનો દારૂનો જથ્થો જપ્ત કરીને રેખા સતીશ વસાવાની ધરપકડ કરી હતી. તેમજ મિતેશ ઉર્ફે કાલુ ઈશ્વરભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કર્યો હતો અને તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી વધુ તપાસ આરંભી હતી.